હેપી હોલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. સરસ વાતાવરણ, બહાર એટલું મસ્ત ઠંડુ છે. બહાર એક ચક્કર મારી બતાવીશ તમને કેરી અને ચકલીઓ કેવો અવાજ કરે છે. કેવું મસ્ત વાતાવરણ છે આજે. દિવસનો તડકો લાગે છે અને અત્યારે ઠંડી લાગે છે. જો ચકલીઓ કેવી બોલતી હતી, હમણાં બંધ થઈ ગઈ. સંભળાય છે ને અવાજ ચકલીઓના ઝીણો ઝીણો. જો આ પાછળ આંબો દેખાય છે ને આવડો, એ આંબામાં છે ચકલીઓ. હજી એક બીજો બતાવું તમને. જો કેવડો મોટો આંબો છે, આમાં કેરી તમને થોડી થોડી દેખાતી હશે. જો કેવી સરસ આવી છે કેરી બધી છે ને. અત્યારે વાંદરા તો છે ને, પણ ચકલીઓનો અવાજ આવે છે સરસ મસ્ત. કેવો અવાજ કરે છે બધી ચકલીઓ અંદર બેઠી બેઠી. એવું મસ્ત વાતાવરણ છે અત્યારે. આપણે ઉપર એક ચક્કર મારી આવી, ચલો જોઈ આવી ઉપરથી. ખિસકોલી એવી હોય હા, જો એનો અવાજ અત્યારે જો બંધ થઈ ગયો છે, નહીંતર એનો અવાજ એટલો કરે. આવું વાતાવરણ રહેતું હોય તો સરસ દરરોજ. આજે જ છે ધૂળ તો જો કેટલી છે. ચકલીઓનો અવાજ આવે છે, નેચરલ અવાજ બધે. પવન કેવો ઠંડો ઠંડો છે. જ્યાંથી આંબો સરખો દેખાય. કેવડો મોટો છે આંબો, પાછળ છે ને એ આંબો છે. કેવી કેરી મસ્ત એવી બધી રાજાપુરી છે, કેસર નથી. આગળ છે ને ચીકુનું ઝાડ છે. આ આંબો રહ્યો ને એ એટલો બધો મોટો નથી, પણ એમાં પેલી નાની નાની કેરી છે, ચૂસવાની આવે ને એ કેરી છે એમાં. અંકલને ચણ નાખવા આવે, પાણી પાય ને બધું કામ કરે. હમણાં કાગડા ને કેટલા બધા ચકલા ને બધું આવશે.
મંડપ દેખાય છે. પ્રસંગ છે ને આજે હોળીનો, એટલા માટે બધે પાણી પાય અંકલ કે ને. સોલાર પ્લેટ ધૂળ જામી ગઈ છે, એવો પવન છે તે હમણાં. બસ જાય તે રોડે નજીક થાય, ટ્રેનનો અવાજ આવે. આમાં કેરી અમુક અમુક દેખાય છે, બહુ નથી દેખાતી એટલી બધી, પણ નાની નાની છે ને એટલે હજી ચૂસવાની છે ને, એટલે નાની હોય એટલે પાકી ગઈ હોય ને તો એ આપણને એમ લાગે હજી કાચી છે. બધી બારી ખોલ નાખી, આ બારી ખોલ નાખી, સામે આ બાજુ ખોલ નાખી, આ એક બંધ રાખી છે તો એ મસ્ત એવો સરસ પવન આવે, મસ્ત આવે છે પવન. તોય રસોઈ બનાવતા હોય ને ત્યાં ગરમી ના થાય, એ બારી ખુલ્લી હોય ને એટલે. અને એક આ બારી ખુલ્લી રાખી, આ અત્યારે નથી ખોલી હજી, પછી એને ખોલ નાખશું. આ વિડીયો હોળીના બીજા દિવસે આવશે, એટલે હોળી તો છે આજે. જલ્દી ઘરે જાઉં છું, surprise છે, અહીંયા જઈને બતાવીશ શું surprise છે એના માટે. બસ જો ઘરે જવા જ છું, રાહ જોઈને બેઠા છે ઓલા. ઘરે પહોંચો એટલી વાર એના રિએક્શન જોવાના છે આપણે. રિએક્શન જોઈએ આપણે. મેં કીધું આ તો ટ્યુશનમાં નથી વયો ગયો ને જીલ હેતને તો કદાચ મેં કીધું આવી આવી ગયો હોય. શું હશે કે હાલ ખાવાનું? તને કેમ ખબર પડી ગઈ?
થેલી ઉપર.
જૂનવાણી થેલી એટલે.
ના, જૂનવાણી નહીં, થેલીના શેપ ઉપર.
અરે બે વાતો દે પેલા બે હતો ખરી, મારે ટેસ્ટ કરવાનો એ.
હું
શું હશે નક્કી કરાશ? શું હશે?
મને જ નથી ખબર.
કંઈક તો અંદાજોમાં ખાવાનું એ તે કહી દીધું.
ઓલી કચોરી.
કચોરી એવું ગરમ વસ્તુ, ગરમ વસ્તુ ના ના ગરમ વસ્તુ નથી, ઠંડી વસ્તુ
કોકો
બોલો.
આમાં હોય આવી રીતના.
કોકો કોકો લસ્સી.
અરે પાક્કું થઈ ગયું, પાક્કું પાક્કું.
ગણેશમાં
ના રે ના, ભાવિન કાલ લીવા છે તો કેટલી બધી બોટલો લીવા
અલી થેલી.
ના આવે અહીંયા આપણા હાટું ઘર હાટું. મેં આટલી બધી બોટલ લઈ આવાય તો કે હું જઈ જાય ઓલા છોકરાઓને બધાને હારે પીજો.
અલી મમ્મી કઈ પેલા લસ્સી વાળા નથી.
મેં પીધી નથી, ટેસ્ટ કરવા.
હાય ગાઈસ, હમ પી
જો જીલની surprise જો. જીલ વિચારતો હતો ને શું એ વિચારતો હતો.
એક અલગ કલર.
ન થાય પણ આ ચા થયું, તડકો એટલો છે, પવન જરા કઈ નથી. ચના મસાલા વાળો જો બોલે છે, ચના ચોર ગરમ વાળા. તે દિવસે કીધું હતું ને કે મોપ તૂટી ગયું છે, તો આજે નવું મોપ લાવી છું. પિંક કલરમાં લીધું છે આ વખતે. જોઈએ એમાં શું આવ્યું છે બીજું સાથે. સારું દેખાય છે. એમાં જો એક સાથે આવ્યું છે વાઇપર, આવી રીતના છે. આ એક સાથે આવ્યું છે, સામર્થ્ય કંપનીનું લીધું છે આ વખતે. એક જો આ રિફિલ આવી છે સાથે, આ એક છે અને બીજી એક જો આમાં મેં લગાવી દીધી છે અત્યારે. આ બે આવી છે. તો સરસ મજાનું મોપ છે આપણું આવી ગયું છે. આપણે જોઈએ, ચલો ઓપનિંગ કરીએ આજે એનું. મેડ ફોર ઇન્ડિયાનું છે, મસ્ત કલર છે. આ વખતે હેન્ડલ વાળું એવું છે, આવું હેન્ડલથી આમ ચલાવવાનું, આમ આવી રીતે સારી સુવિધા આપી છે આ વખતે. પેલું હતું ને એ મારે જૂનું અલગ હતું, એમાં જો આવી રીતના પાછું આવું બધું અહીં હે ને બટન આપ્યું છે પાણી કાઢવા માટેનું, વ્હીલવાળું છે. અહીંથી છે ને પાણી નીકળી જાય. આ વખતે સ્ટીલની જારી સ્ટીલની છે. જોઈએ હવે કેટલો ટાઈમ ચાલે છે. પ્લાસ્ટિકની પેલામાં હતી તોય સારું ટાઈપ હતું. આ વખતે તો હવે જોઈએ, હવે આ સ્ટીલનું છે, સારું દેખાય છે, કલર પણ સરસ છે. કેવું લાગ્યું તમને કમેન્ટ કરીને કહેજો મને. મને તો વધારે ગમ્યું. જો આમાં બીજા બે કલર હતા, આવો એક કલર હતો અને એક બ્લુ કલર હતો, પણ એ અત્યારે જો આવો બ્લુ કલર, પણ એ અત્યારે નહોતો, નહીંતર મારે બ્લુ કલર લેવો હતો, પણ પછી પિંક કલર લઈ લીધો, એ પણ સારો જ છે, સરસ. તો ચાલો આજે મોટી ખરીદી કરી લીધી છે. અને જો આમાં છે ને આ વખતે આવું આવ્યું છે મારે, નહીંતર છે ને આવી રીતના ચક્કર ફેરવવાનું હતું. જો આ પુશ બટન આવી રીતના છે ને દાંડિયાને લાંબા ટૂંકા કરવા માટેનું, નહીંતર આવું નહોતું પહેલાં. જો કેવું સરસ છે આ તો, કેટલું મસ્ત છે. એકવાર વાપરશું ત્યાં થઈ જશે પાતળું પાતળું, ત્યાં સારું દેખાય. જો અહીંથી આવો ઓન ને ઓફ કરવા માટેનું છે. આમ કરીને એટલે પછી આ ખુલે આમ દંડો, નીચે આવે, ઊંચા નીચો થાય છે આવી રીતના. પછી આને બંધ કરી દેવાનું એટલે છે ને એ હલે નહીં, જ્યાં હોય ને આપણે જેટલું રાખવું હોય ને એટલું રહી જાય આવી રીતે. આપણું મોપ આવી ગયું છે ઘરે. બટન જો આવી રીતના બટન નીકળે, આટાવાળું હોય, પાણી નીકળે અહીંથી કાઢવું હોય ને બંધ કરી રાખવાનું, કેમ કે આને બહુ આપણે એને કંઈ બહુ જરૂર ન હોય, ભલે ને પેક હોય આપણે ઉપરથી જીતો. એમાં એવું ખરાબ પાણી હોય ને તો અહીંથી નાખી અને નળ નીચે રાખ્યું હોય ને તો ખરાબ નીકળતું છે એમ પાણી, એટલે આપ્યું છે, નહીંતર આની કંઈ બહુ જરૂર ના પડે. સરસ, તો ચાલો ફાઇનલી આપણું મોપ ઘરે આવી ગયું છે. આ વાઇપર એની સાથે આવ્યું ને એનો આપણે ઉપયોગ કરી લઈશું હવે. મસ્ત છે, સાથે ફ્રી આવ્યું છે, સારું કામકાજ છે જો, સરસ રહી ગયું. આખી શેરીમાં જો મંડપ બાંધી દીધો છે, મસ્ત મજાનો પ્રોગ્રામ છે, બતાવી દઈશ તમને. સાંજે અહીં ફરવા નીકળી તે મજા જ આવી જાય. હાઈવે કા નજારા, બરોડા સુરત હાઈવે. આજે અત્યારે બધી બસો નીકળશે હવે અત્યારે, બધી આમ રાજકોટ, જુનાગઢ, જામનગર, બધી જવાવાળી બસો.
અહીં વિડીયો પૂરો કરીએ છીએ. ફરીથી આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું. બાય.